જો અમારે લસણ ને ડુંગળી પણ પલળી ગઈ. જો અમાર નારાયણભાઈ રોટલા ઘડ્યા. જો ભાઈ લહણ લહણ ફોલી રહ્યા છે.
લવણ બોલે.
તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો અત્યારે સવારના સાત વાગી ગયા છે. તો મમ્મી ઉઠી ગયા છે, નારાયણભાઈને બે ઉઠ્યા છે, હજી બીજા બે ત્રણ જણા છે એ ઉઠતા છે. આશાભાઈ ઉઠી ગયા છે. તો અત્યારે અમે ચા બનાવવા આવ્યા છે, બરાબર. ને બારો તમે પવન જો, કેટલો પવન છે જો. પ્રાઇમસ કે ભાંગી ગયું, પ્રાઇમસ હળગતું નથી,
વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે.
ઉપાધિનો પાર થઈ ગયો. ને વરસાદ ચાલુ છે. જો તાલપત્રી ને બધું બાંધ્યું છે, કેબિનમાં પણ તાલપત્રી બાંધીશ. તમે જો નારાયણભાઈના લાકડા ને બાકડા ને બધું પલળી ગયું. ને આ દ્વારકાનું પુલ છે, બેટ દ્વારકાનું. તો મિત્રો અમે નારાયણભાઈ અત્યારે લોટ બાંધી રહ્યા છે. જો આમાં કાળો કાળો સા બનાવીને આગળ પીધો. અત્યારે નારાયણભાઈ કે હું લોટ બાંધી નાખું, હું બેઠો ખૂણામાં. તો આ બધીમાં પાણી આવે મિત્રો. જો બારો વરસાદ શરૂ છે. જો આમાં એક તો જગ્યાએ નથી, ક્યાં જવું કઈ ખબર નથી પડતી. બધી મળી પાણી આવે, મારો માલ સામાન પલળી જાય, મારો લોટ પલળી જાય, મારી હાલત ખરાબ થઈ ગઈ છે ઓરણા વરમ. કા નારાયણભાઈ,
હમ.
હું કરું કઈ પૂછતું નથી. હવે કોરે કોરું પીવું પડીએ. વરસાદના ટેન્શનમાં મેં તો કાજુ કટલેટ પીધું. તો મિત્રો અત્યારે અમે પોતાના પોતાયા બનાવી રહ્યા છીએ. અમારા નારાયણભાઈ જો પોતાયા ચાલુ કર્યું બનાવવાનું. તો અત્યારે તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય એટલે પોતાએ બનાવવાનું ચાલુ કરીએ પછી ધીમે ધીમે. જો આવી રીતના પોતાએ બનાવી નાખીએ ગાય ગા ધબધબાટી. તો મિત્રો પોતાએ બનાવવાનું ચાલુ કરી દીધું.
હાલો પેરાવાની તમારી જ્યાં
હા હા, મારા હારા સાટા ઉડે જ લા.
ઢોરામાં પાણી ગયું, ઢોરામાં પાણી ગયું.
જો મિત્રો, અમે પોતાએ બનાવ્યા, ફૂલીને ડેડા જેવા થી પોતાયા. પાકી ગયા ભાઈ?
હા, એ પાકવા દે, એ પાકવા દે, ફેર ફેર આમાં પાકવા દે, પછી પાકવા દે.
હે,
એ પાકી ગયા એ ત્રણ ત્રણ ને કાઢી લે, એ ચારે ચાર ને કાઢી લે, બીજા આજે એક કાઢી લે.
એમ છે. આને
લાલ થઈ ગયા એટલે પાકી ગયા.
ચાલુ જ છે મારો ભાઈ. આમાં લાગે કે ઉડે ધવાડા. તો મિત્રો, ફાઇનલી એટલા પોતાયા બની ગયા તમારા, બરાબર? પણ નારાયણભાઈ ઉપર ગયા હતા, હવે ચારક પોતાએ રહ્યા, બીજા બધા બનાવી નાખ્યા. ઉપર વરસાદ બ બહાટી ચાલુ છે, તો હું કરવું કઈ ખબર નથી પડતી. હવે શા ને પોતાએ ખાવાનો પ્લાન છે આજ. નારાયણભાઈ કે શા ને પોતાએ ખાઈ લેજો. જો કેવી રીતના બનાવે, જો હાલત તો જો અમારે થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, અમારા મિત્રો બધા ઉઠી ગયા છે, મારા સાથીદારો.
એની ગાડી
જો બારો કેટલો વરસાદ આવે તમે જોઈ રહ્યા છો. જો આવે એક નંબર વરસાદ આવે, ધબધબાટી બોલાવે. અમારામાં પાણી ગળી ગયું છે કેબિનમાં, થોડાક ગોદડા પણ પલળી ગયા છે, ધાંધિયા થઈ ગયા છે. જો આ ફૂલ જો તમે જો કેમ છે, તુફાન થઈ ગયું મિત્રો દરિયામાં અત્યારે એવું તુફાન છે ને તેની વાત જવા દો. એમ કાંઠે વહી આવે. પોતાએ બોતાએ બધું બની ગયું છે અમારું. અમારે અમારે જયેશભાઈને હવાર થઈ ગયું છે.
આ ભાઈને હવાર થઈ ગયું એટલે હમણાં હવે બ્રશ બ્રશ કરી લે, પછી નાસ્તો કરી લે.
હા હા, બરસ બરસ કરી લઈ પછી નાસ્તો કરીએ. જો મિત્રો, આમાં અહીંયા અમે એક ગોદડી આડી કરીશ, પાણી પણ એટલું આવે છે ને અમારે નારાયણભાઈ તો ઉઘાડે વાહે થઈ ગયા, પલ્લી ગયા.
મરસા બરસા કઈ તળા કર્યા કે હું?
તમે નારાયણભાઈની હાલત જોઈ રહ્યા છો. જો નારાયણભાઈની હાલત અત્યારે કેવી છે. નારાયણભાઈ તોય પોતાએ બનાવીને આવ્યા કે તમે ખાઈ લો, કે તમે ચિંતા કરો માં ગમે એટલો વરસાદ આવ્યો હું તમને ખરાવા પકાવીને.
પકાવીને
નારાયણભાઈને જોવા હોય તો મિત્રો, નારાયણભાઈ
હા ભાઈ, આમ જ છે ઓલો.
બોલો આમ જ ઝાપટા.
તો અમારા સાહુલભાઈ પણ બ્રશ કરી રહ્યા છે ને વરસાદ ચાલુ જ છે મિત્રો. સાહુલભાઈ, આપકે ટૂથપેસ્ટ में નમક હે?
નમક તો નથી ભાઈ, તીખી જ લાગે.
<laughs>
ઓલી મંગળમાં બનાવે ને પતંજલિ.
તીખી લાગે એટલે આપકે ટૂથપેસ્ટ में મરચા હે એમ.
નમક તો માંદા હે.
<laughs> મિત્રો વરસાદ તમે જોઈ રહ્યા છો કેવો ધોધમાર આવે છે. તો મિત્રો અત્યારે નાસ્તો કરવા બેઠી ગયા છે અમારા બધા ખલાસી ભાઈઓ. મારા નારાયણભાઈ સલમાન ખાન જેવા લાગે છે આજ, જો બોડી બોડી બતાવે છે. <laughs>
પાછા આગળ લુગડા બદલાવા પડે, ઘડીક થઈ જા.
એ તો વાત છે, ઘડીક થાય તો લુગડા પછી લુગડા કા લેવા જવા?
લુગડા કાં લેવા જવા?
હા, એવું તો નથી કે ભાઈ લુગડાને તપો છે તે.
એમ નહીં, હુકાતા હોય તોય વાંધો ન આવે. ચાલો ભાઈ હુકાઈ જાય પેલે.
<laughs> રાઈટ વાત છે ભાઈ તારી. જો પોતા એને કાળો કાળો ચા ને, હા ભાઈ અમારે ચા નથી પીતો કે ચા નથી ખાતો. દૂધ વાળો હોય તો કઈક કઈક પી લે, ખીજમાં આવી જાય તો.
એના તો બે બાંધવાની છે.
<laughs>
બકરી લઈ લેવાની, ઓલો વાણ નીકળે ને. ચાલો ઉતારે
તો મિત્રો અત્યારે અમે ટાઈમપાસ કરીએ, રોમી રમીએ. રોમી અમે આને ડબ્બો કે રોમી પોઈન્ટ લાગતા જાય, દોઢસો પોઈન્ટ થાય એટલે ઉડી જાય. તો ટાઈમપાસ કરવા બેઠી જાય ઘડીક. કાલ પાંચસો રૂપિયા હારી ગયો તો આજ કેટલા હારું કોને ખબર. પાછી પાંચસો ની છૂટી કરાવીશ.
નહીં લા.
બારો વરસાદ ચાલુ છે હજી જો.
હા લા. નહીં.
તો મિત્રો અત્યારે અમારી કેબિનમાં પાણી બહુ આવે છે ખતરનાક, ને અત્યારે પવન ને વાવડો મોજો ફૂલ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કેટલો વાવડો ને કેટલો મોજો છે. તુફાન થઈ ગયું મિત્રો, તુફાન. અમારો મગજ કઈ કામ કરતો નથી. તો મિત્રો અમે અહીંયા ખીલી મારવા આવી ગયા, તાલપત્રી મારીએ. ઓર યહાં પે અમારે નારાયણભાઈ લહણ લહણ ફોલી રહ્યા છે
લવણ બોલે ચાલુ
ચાલુ વરસાદમાં મિત્રો. જો
અરે વિજયભાઈ ને લઈ જવાના છે મસાલો બનાવવા. વિજયભાઈ આવી રીતે લાગડી વિજયભાઈ નો વારો છે. દરિયા મને કહે કે એકીને દે, તો ભાઈ વિજયભાઈ ને પછી વાત છે.
મિત્રો અમારી હાલત ત્રણ ચાર દિવસથી સતત ખરાબ છે. કેમ કે અમે માંગરોળથી જ્યારે નીકળ્યા ને ત્યારે એટલો પવન ને એટલો વાવડો હતો તે અમે સીધા ઓખા આવી ગયા.
ત્યાંથી અમારી ગમજતા ભેગી
સીધા ઓખા આવી ગયા તો સીધા ઓખા પણ એટલો જ વાવડો ને તુફાન છે. તમે જોઈ રહ્યા છો કેટલું વાવાઝોડું છે મિત્રો. અત્યારે જો એ કઈ બોટ પણ દેખાતી નથી. તમે આમ દૂર દૂર બોટું જો ઝાંખી ઝાંખી દેખાય ને પવન બહુ છે મિત્રો. હવે શું કરવું કઈ હુસતું નથી. બહુ તુફાન થઈ ગયું છે મિત્રો.
દ્વારકાનું પુલ એલા છે.
મારો મોબાઈલ એ પલળી ગયો મિત્રો.
મિત્રો, દુનિયાનો પવન ને વાવડો મોજો થઈ ગયો. જો અમારા ખલાસી હોય બધા હેરાન ના પાયા થઈ ગયા.
અરે વાલે વાલે ભરાઈ ગઈ ચોલાની કેબી.
તો મિત્રો પાછા અમે આવી ગયા કેબિનમાં. હવે માન માન બધું હરખ્યું કર્યું. અમારો કાચ નીકળી ગયો તો ઓલી કરતી કિલ્લું માર્યું, અમારે અહીંયા કાચ નીકળી ગયું, રિપેરિંગ કામ ચાલુ કરી દીધું પાછું. અમારે નારાયણભાઈ છે ને, નારાયણભાઈ જમવાનું બનાવે. જો તમે આમાં દેખાતા હે જરા પીળા પીળા કુર્તી પહેરીને ગયા જ હતું, એ બધું હારી ગયો મિત્રો.
પીળા પીળા.
તો મિત્રો અત્યારે ગરમ ગરમ બિરયાની બનાવી નાખી છે નારાયણભાઈએ. તો જમવા બેઠી ગયા છે, બરોબર? તમે જોઈ રહ્યા છો બારું હજી ત્યાં તુફાન ચાલુ જ છે. જો જો તો ખરી મિત્રો, કેટલું તુફાન છે. જો શું કરવું કઈ ખબર નથી પડતી. શાંતિથી ખાઈ લઈએ, જો હોગા વો દેખા જાયેગા. તો જમવાનો સમય છે તો જમી લઈએ. હવે ચાલુ વરસાદમાં નારાયણભાઈ બિરયાની બનાવી. નારાયણભાઈ ગરમ થઈ ગયા, ઘીસમાં આવી ગયા, બરોબર? તો ખાવું તો પડી ગયા ને હવે. તો મિત્રો અત્યારે ખાઈને અમે આવી ગયા થાળી ધોવા. થાળી ધોઈ નાખી, બરોબર? તો કોક કોક અમારા ખલાસીઓ બાકી છે હવે. ને પવન ને વાવડો મોજો હજી ફૂલે ફૂલ છે હજી. જો કઈ આમ હલવાનું નામ નથી લેતો કે જવાનું નામ નથી લેતો. બોટુને રેળમ શેળમ કરી દીધી. જો ફરતી બાજુ કઈ હુસતું નથી. આવ જો તો કરી. જો અમારી જ બોટ છે, અમારા શેઠની જ બોટ છે. તો મિત્રો અત્યારે અમારા નારાયણભાઈ રોટલા ઘડવા આવ્યા હતા, તો રોટલા ઘડી નાખ્યા છે નારાયણભાઈએ થોડાક. નારાયણભાઈ ફૂલ ખીજમાં આવી ગયા છે વરસાદના કારણે. કેમ કે મિત્રો જો આમાં લાકડા બધા અમારા પલ્લી ગયા, બરાબર? વરસાદ એટલો છે તો જો તોય ચૂલો હળગાવીને નારાયણભાઈ રોટલા ઘડ્યા. જો અહીંયા તમે બધું પલ્લી ગયેલું જ છે એમ માનો કે કઈ આમાં કઈ. જો અમારે લસણ ને ડુંગળી પણ પલ્લી ગઈ. જો આમાં નારાયણભાઈ રોટલા ઘડ્યા, જો કેવા સરસ મજાના રોટલા ઘડીને ગયા છે. ને વરસાદ હજી ચાલુ જ છે. તમે જોવો મિત્રો કેટલો વરસાદ આવે. જો વરસાદ રોકાવાનું નામ નથી લેતો. હું કરવું કઈ ખબર નથી પડતી. જો તો.
તો મિત્રો ઘણા લોકોને રીલ્સ ને મને ઇન્સ્ટાગ્રામમાં બધા મોકલતા હતા કે વિજયભાઈ કાંઠે વહી આવો, કાંઠે વહી આવો. તો મિત્રો અત્યારે અમે કાંઠે આવી ગયા. બે દિવસ માંગરોળથી, બે દિવસ દરિયામાંથી, બે દિવસ થયા અમને અહીંયા ઓખા પૂગતા. એટલો પવન ને વાવડો મોજો હતો. બે દિવસથી એટલું ખાધું નહોતું ને હેરાન થતા થતા અમે માન માન અહીંયા ઓખા પી ગયા. તો ઓખા અત્યારે અમે લંગર નાખીને બેઠા જ. જાજુ બધી બોટું છે જો તમે, ફરતી બાજુ પુલની આ બાજુ ને પુલની ઓલી બાજુ ફરતી ફરતી બોટું છે. બધા એલર્ટ, બધા માછીમારોને બોલાવે છે અહીંયા. તોય થોડા ઘણા માછીમારો હસતા અંદર છે. એનું શું થયું હોય કે ને ખબર. ને બીજા બધા અહીંયા વહી આવે છે ને હસતા ના છે ને કોક બોમ્બે બાજુ વયા ગયા છે, આમ ગાડીમાં જામનગરની ગાડીમાં વહી ગયા છે. બધા અલગ અલગ બધા લોકો બધા વયા ગયા છે. હવે આ જરીક વાતાવરણ હરખ્યું થાય તો કંઈક સેટિંગ આવે, ત્યાં સુધી કંઈ સેટિંગ આવે નહીં. તો શું થાય એ જોઈએ હવે. નારાયણભાઈ જમવાનું બનાવે તો જમી લઈએ પછી. તો મિત્રો અત્યારે જમવા બેઠી ગયા છે. બારો તો વરસાદ આવે છે, બારો તો બેઠા એમ નથી બરાબર. તો એ અંદર બધા બેઠા જ જમવા. નીચે ત્રણ ચાર જણા બેઠા છે ને ત્રણ ચાર જણા અમે ઉપર બેઠા છે બરાબર. તો હવે ફટાફટ જમી લઈએ. નારાયણભાઈ રોટલા ઘેડા ચાલુ વરસાદમાં ને ચાલુ વરસાદમાં એ શાક બનાવી ને હવે ખાવા બેઠા જ બાબા. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વાવાઝોડું તો ગયા પતે કે ને ખબર. Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.